કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી Amit Shah ગુજરાત આવશે. બાર ફેબ્રુઆરીએ અલગ અલગ સાત કાર્યક્રમોમાં હાજરી આપશે. અમદાવાદ મહાનગરપાલિકાના અલગ અલગ કાર્યક્રમોમાં હાજર રહેશે. ગાંધીનગર પ્રીમિયર લીગનું કેન્દ્રીય ગૃહમંત્રી ઉદ્ઘાટન કરશે. તો અમિત શાહ ગુજરાતની મુલાકાતે આવશે. બાર ફેબ્રુઆરીએ અલગ અલગ સાત કાર્યક્રમોમાં તેઓ હાજરી આપવાના છે. અમદાવાદ મહાનગરપાલિકાના અલગ અલગ કાર્યક્રમો હશે જેમાં અમિત શાહ હાજરી આપશે. ગાંધીનગર પ્રીમિયર લીગનું કેન્દ્રીય ગૃહમંત્રી ઉદ્ઘાટન પણ કરવાના છે. તો એક તરફ ચૂંટણી નજીક આવી રહી છે, પહેલા તેમની આ મુલાકાત પણ અતિ મહત્વની મનાઈ રહી છે. અલગ અલગ સાત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને આ જ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, અમિત શાહ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, સાત અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપવાના છે, વિગતો જણાવશો તેમના કાર્યક્રમની?
જી ધ્રુવિશા, કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે આવશે. તેઓ અગિયાર ફેબ્રુઆરીએ ગુજરાત આવશે અને બાર તારીખ તેમનો કાર્યક્રમ છે. બાર તારીખે તેઓ અલગ અલગ સાત જેટલા જાહેર કાર્યક્રમની અંદર હાજર છે. સવારે દસ કલાકે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા થલતેજ વોર્ડમાં નવીન સામૂહિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ થશે. ત્યારબાદ ઝુંપડપટ્ટી પુનર્વસન યોજના અંતર્ગત એએમસી દ્વારા જે નવા બનાવેલા ઈડબ્લ્યુએસ સો અઠ્યાસી જેટલા આવાસોનું લોકાર્પણ કેન્દ્રીય ગૃહ સહકાર મંત્રી અમિત શાહના હસ્તે કરવામાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ બોર્ડના નવનિર્મિત વાડજ શાળાનું લોકાર્પણ પણ થવાનું છે.
જી
આ ઉપરાંત સ્વસ્તિક સ્કૂલ સંસ્થાપકની યાદગીરી સ્વરૂપે એક કાર્યક્રમ થઈ રહ્યો છે. ખાસ કરી પ્રકાશચંદ્ર પાઠક માર્ગ, ખાસ સ્વસ્તિક સ્કૂલ સ્કૂલ નવા વાડજ ખાતે, જેનું આ માર્ગનું નામાધિકરણ કાર્યક્રમ છે, એટલે કે આ માર્ગનું નામ અપાશે, જેમાં પણ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ હાજર રહેશે. આ ઉપરાંત ગાંધીનગર ખાતે Gandhinagar premier league cricket tournament જે છે તે યોજાઈ રહી છે. ખાસ કરી ગાંધીનગર લોકસભા ક્ષેત્રની આ પ્રીમિયર લીગ છે, જેનું પણ ઉદઘાટન કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના હસ્તે થવા જઈ રહ્યું છે.
જી જી નિકુંજ, તમામ માહિતી બદલ આપનો આભાર.